જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે અમારા જૂના ઘરે. ત્યાં પણ કાપડ અને દરજી કામનું ચાલુ છે અમારા મોટા ભાઈને. તો આપણે અહીંયા જશું, તમને પણ હું બતાવીશ કે ક્યાં છે. તમે ન જોયું હોય તો પણ જોઈ લેજો અને કાપડ પણ આપણે બધું બતાવશું, એટલે તમારે નવું લેવું હોય તો ત્યાં પણ કાપડ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ જૂના ઘરે જવા માટે. તો આ છે રસ્તો. હવે આપણે જવાનું છે પરામાં. આ છે પરાનો ગેટ. આપણે જવાનું છે આની અંદર. ચાલો મિત્રો, આપણે જઈએ હવે આની અંદર, પરાના ગેટની અંદર. હવે આપણે આવી ગયા છીએ અંદર અને આપણે જવાનું છે પહેલી નહીં, બીજી નહીં અને ત્રીજી શેરીમાં, જે ઘંટીવાળી શેરી છે તેમાં છે આપણે ઘર અને દુકાન. તો આપણે જઈએ આની અંદર. હવે આપણે પહોંચવા આવી ગયા છીએ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. હું તમને બતાવીશ મારું જૂનું ઘર અને પછી આપણે જઈશું એની અંદર. તો જો મિત્રો, આ છે ઘર જૂનું આપણું. આ છે બોર્ડ મારેલું ઘરની બહાર. હવે આપણે જવાનું છે એની અંદર. ચાલો મિત્રો, આપણે જાવી એની અંદર. તો આપણે પહોંચી ગયા છીએ ઘરની અંદર અને આ છે અમારે નરેશભાઈ મોટા ભાઈ, જેમને ઘરે કાપડનું અને સીવવાનું પણ ચાલુ છે. તો આપણે બધું જોઈશું, કાપડ ને એ બધું. તો આ બધી જોડ્યું પણ ટીંગાય છે તૈયાર કરેલી. હવે આપણે જોવાનું છે સરસ મજાનું કાપડ. તો હવે એ આપણને બતાવશે કાપડ. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું શર્ટ. હાલો, બતાવો અમને શર્ટ અને સમજાવો.
આ છે પોપકોર્ન શર્ટ. એકદમ સરસ મજાનું કાપડ છે અને એકદમ વ્યાજબી ભાવમાં મળશે. આ બધી અલગ અલગ કલર છે. જો મિત્રો, હવે તમને બીજી વેરાયટી બતાવું. આ છે ડિજિટલ કાપડ. આ પણ એકદમ સરસ કલર, ડાર્ક કલરમાં છે. પહેરવાની પણ કાપડ મજા આવશે, ટકાવમાં પણ સારું રહેશે અને ભાવ પણ વ્યાજબી છે. જો આ બધા કલર છે, એમાં બીજા પણ કલર છે.
હવે આ મિત્રો પોપકોર્ન અને ડિજિટલ શર્ટ છે. આ બધા એના કલર હતા, એ બધા તમે જોઈ શકો છો. સરસ મજાનું કાપડ પણ છે. ચાલો મિત્રો, હવે આપણે જોવાના છે પ્રિન્ટેડ શર્ટ, જે આ બધા કલર છે. પણ બધા કલર તો આમાં બહાર નહીં નીકળે, પણ 4-5 પીસ આપણે જોઈશું. તો બતાવો.
આ છે પ્રિન્ટેડ શર્ટ. કલર તો ઘણા છે, પણ તમને 5-6 પીસ, 10 પીસ તમને બતાવું એટલે તમને અંદાજ આવી જાય.
પછી તમારે લેવા હોય તો એ રૂબરૂ આવો એટલે તમને તમામ કલર જોવા મળશે.
મળી જાય.
તો આ બધા છે એના કલર, સરસ મજાના કલર છે, સરસ મજાનું કાપડ આવશે અને કલર પણ મેચિંગ સરસ મજાના થઈ જશે.
હવે તમને એક બીજી આઈટમ બતાવું. આ છે પ્લેન શર્ટ, સરસ મજાના ડાર્ક કલર છે. 20 કલરની પેટી છે આપણી પાસે, 20એ 20 કલર અવેલેબલ છે. આ છે એના કલર. અને આપણી પાસે પ્લેનમાં વ્હાઇટ કલર પણ છે, લાઇટ કલર પણ છે, બધા કલર છે, બ્લેક પણ છે, બધા કલરના પ્લેન તમને મળી જશે. હવે તમને એક બીજી આઈટમ બતાવું. આ છે ચેક શર્ટ. આમાં પણ સરસ મજાનું કાપડ આવશે, એકદમ સ્મૂથ કાપડ આવશે, પહેરવાની પણ મજા આવશે. આમાં ડાર્ક ને વ્હાઇટ ને લાઇટ બધા કલર છે. તો જુઓ આનું કાપડ.
જો મિત્રો, આમાં બધા પણ ઘણા બધા કલર છે, પણ બધા આપણને આમાં બહુ વિડીયોમાં બતાય નહીં. પણ જો તમારે કપડાં લેવાના હોય તો રૂબરૂ આવો તો વધારે મજા આવે. કલર તો ઘણા બધા છે.
પ્રિન્ટેડમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી, પ્રિન્ટેડમાં કલરે ઘણા છે. પહેલાં બતાવી એની કરતાં બીજા અલગ કલર છે અને બીજા આમાં જે બોક્સમાં પેકિંગ છે, તો એની માટે.
તો આ બધા મિત્રો કલર છે, આપણે બધા અત્યારે બહાર નથી કાઢતા, પણ ઘણા બધા કલર છે અને આ બધી પ્રિન્ટનું સરસ મજાનું કાપડ પણ છે. તમે રૂબરૂ આવો તો જુઓ તો વધારે ખ્યાલ આવશે. એટલે ઘણી બધી વેરાયટીઓ છે, બધી વેરાયટીઓ તો આમાં વિડીયોમાં બતાવવામાં ન આવે.
પહેલાં મિત્રો મેં તમને બતાવી ડાર્ક કલર હતા, આ બધા લાઇટ કલર છે. પ્લેનમાં આપણે લાઇટ કલરનું પણ રાખીએ છીએ. એના માટે કોઈ વડીલોને પહેરવા માટે પણ સરસ કાપડ છે. જુવાન પણ પહેરી શકે અને વડીલો પણ પહેરી શકે. કાપડ એકદમ સરસ આવશે. આ બધા લાઇટ કલર છે. પહેલાં તમને ડાર્ક કલર બતાવ્યા.
જો મિત્રો, ઘણા બધા કલર છે પ્લેનમાં. પિંક કલર છે, દુધિયા છે, પીળો છે, કેટલા બધા કાળો છે, ઘણા બધા કલર છે. પણ આમાં તમને બધા કલર તો બતાવી ના શકાય, તે માટે તો તમારે રૂબરૂ જ આવવું પડે. તો આવી જાઓ મિત્રો રૂબરૂ આપણે કાપડ લેવા માટે. મિત્રો, હવે બતાવશે આપણને પેન્ટ, જે બધા કેવા કેવા કંપનીના પેન્ટ છે. હવે આપણે જોઈશું પેન્ટ. તો બતાવો હવે અમને પેન્ટ.
આ એસેન્જન પેન્ટ કહેવાય, જાડું એકદમ કાપડ આવે.
હા,
એના બધા એટલા બધા કલર છે આપણી પાસે.
આ બધા એના કલર છે મિત્રો, સરસ મજાના જેવો કલર છે, સરસ મજાનું મેચિંગ થઈ જાય.
હા, એમાં
પછી આ છે
આ છે લાઇક્રા, ફૂલ લાઇક્રા કહેવાય આને.
લાઇક્રા પેન્ટ,
પહેરવાની એકદમ મજા આવશે. એમાં એના અડધા ચાર્ટ એનો આ છે અને અડધા આ છે, બે કલર આમાં મિક્સ છે અત્યારે.
સરસ. ચાલો, આ બધા કલર તો આપણે બધા મળી જ રહેશે. આમાં બધા અલગ અલગ પેન્ટ છે.
પછી આ છે કોટલુકનું પેન્ટ. આ કેચેબલ આવે પણ ઓછું કેચેબલ લાઇક્રા આવે, પહેરવાની આ મજા આવે.
કોટલુકનું પેન્ટ,
એના પણ આ બધા કલર છે,
એના પણ બધા કલર છે, તે બધા સરસ મજાના મેચિંગ થઈ જાય છે કલર
આ બધા એના કલર છે. આ બે એ લાઇક્રા જ છે. આ પેન્ટે તે થોડુંક પતલું આવે પણ એના પણ કલર છે, બધા અવેલેબલ કલર છે.
એના પણ બધા.
પછી આ સાદું પેન્ટ આવે, એકદમ હાવ મેટી ટાઈપ આવે, એમાં પણ ઘણા કલર છે. આ કલર બધા એના છે. પછી આ છે ચેલેન્જર પેન્ટ, નું કાપડ એકદમ જાડું આવે, ટકાવમાં બહુ સરસ આવે, તમે પહેરી પહેરીને થાકી રહેશો. આ બધા એના કલર છે, કોઈ પણ કલર તમને મળી રહેશે.
ચાલો મિત્રો, આપણે બધું કાપડ તો જોઈ લીધું, સરસ મજાનું બધું કાપડ પણ છે. હવે કેવી રેન્જમાં છે એ પણ આપણે જાણશું. તો આપણે આ જોડી ક્યાંથી ચાલુ થાય છે અને ક્યાં સુધીની મળી રહે છે?
આપણે ત્યાંથી જોડી 200 રૂપિયામાં ચાલુ થાય છે અને છેલ્લે 500 સુધીની જોડી મળી રહેશે. અને 200થી 500 સુધીમાં એવું નહીં કે 300 રૂપિયાની જોડી મળશે, સારી જ મળશે. 300 રૂપિયામાં સારામાં સારી જોડી મળશે. જે તમે બજારમાં જાઓ તો 400-500 રૂપિયા લેશે.
મિત્રો, 200ની લો તોય પણ સરસ જ જોડી આવશે અને 500ની લો તોય સરસ જ જોડી આવશે. એવું નથી કે 200 રૂપિયા એટલે જોડી ખરાબ આવશે, સારી જ જોડી આવશે. તો મિત્રો, જો આ બધું આપણે કાપડને જોઈ લીધું હતું અને સરસ મજાનું છે. ચાલો મિત્રો, આ હતું અમારું જૂનું ઘર, જ્યાં અમારે મોટા ભાઈની દુકાન છે. જો કાપડ પણ બધું સરસ મજાનું બધું આપણે આ બધું જોઈ લીધું હતું. હવે આ સીવવાનું પણ કામ કરે છે અમારે ભાઈ, સિલાઈ જેન્ટ્સના સ્પેશિયાલિસ્ટ, નેરો બુટકટ, તમામ પ્રકારના સ્લિમ શર્ટ, શોર્ટ શર્ટ બધા સીવવામાં ફિટિંગ સરસ મજાનું પણ આવે છે. જેન્ટ્સના સ્પેશિયાલિસ્ટ છે. તો હવે આપણે આનું જેનું સ્થળ છે પરામાં ગેટની અંદર, પહેલી શેરી નહીં, બીજી શેરી નહીં અને ત્રીજી શેરીમાં સરસ મજાનું કાપડ ને બધું છે. તો જલ્દી સર વહેલા સર આવો અને સરસ મજાનું કાપડ લઈ જાઓ અને જોડી બનાવો. લગનગાળો ફૂલ જોરદાર ચાલી રહ્યો છે. તો મિત્રો, બસ આ વિડીયોમાં આટલું જ તે, અને ફરી આપણે બીજા વિડીયોમાં મળીશું. પણ હજી સુધી જો આ ચેનલને લાઈક, શેર કે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, અને ફરી મળીશું બીજા વિડીયોમાં. તો બાય બાય.